ખરવાસા ડિવિઝનમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલા વીજ ધાંધિયાથી લોકો પરેશાન થઈ ગયા છે. સોમવારના રોજ સવારે દસ વાગ્યાથી રાત્રે સાડા દસ વાગ્યા સુધી વીજળી ગુલ રહેતા ખરવાસા ડિવિઝન અંતર્ગત આવતી સોસાયટીઓના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને લગ્ન પ્રસંગોમાં વીજળી નહીં હોવાના કારણે ખલેલ પહોંચતા લોકોમાં વીજ કંપની સામે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, તેઓ દ્વારા ખરવાસા ડિવિઝનના અધિકારીઓનો વારંવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યા હોવા છતાં અધિકારીઓ દ્વારા ફોન રિસીવ કરવામાં આવ્યા ન હતા, તો કચેરીએથી પણ યોગ્ય જવાબ આપવામાં આવ્યો નહોતો. ઉલ્લેખનીય છે કે એક તરફ ગુજરાતમાં ચોવીસ કલાક વીજળી પૂરી પાડવાના દાવા થતા હોય ત્યારે લોકોને આ રીતે બાર બાર કલાક સુધી અંધારપટમાં અને વીજળી વિના રહેવું પડે ત્યારે આને વીજ કંપનીનો રેઢિયાળ કારભાર નહીં તો બીજું શું કહી શકાય?
मैं जीतू पाटिल, विजय विला सोसाइटी। अपने यहाँ पे मतलब जीबी का पावर सुबह से ग्यारह बारह ग्यारह बजे से गया हुआ है, अभी रात को सवा दस बजे आया हुआ है। उसके बीच में हम लोगों ने बहुत बार ट्राई किया जी आ, खरवासा डिवीज़न में कॉल करने का, किसी ने कॉल रिसीव नहीं किया हुआ है, क्योंकि हमको म्यूनसिपाल्टी का पानी या अपना पंचायत का पानी तो है नहीं। बोरिंग जितना पानी चलेगी उस हिसाब से पानी के लिए प्रॉब्लम आई है। और शादी थी, शादी में भी दिक्कत आई है, बाहर से पानी मंगवाना पड़ रहा है।
तो आपने इसके लिए कोई कंप्लेंट की है?
कंप्लेंट कॉल किया लेकिन कॉल कोई रिसीव नहीं कर रहा वहाँ पे।
किसको कंप्लेंट की है?
अपने खरवासा डिवीज़न में।
उन्होंने क्या जवाब दिया?
कॉल ही नहीं रिसीव किया।
મારું નામ ચંદ્રકાંતભાઈ પાટીલ છે. હું વિજય વિલા રેસિડેન્ટમાં રહું છું. સનિયા ગામમાં અમારી સોસાયટી આવેલી છે, ખરવાસા ડિવિઝન લાગે છે. જીબીના અત્યારે આપને સમજી શકે કે કંઈ પણ મેન્ટેનન્સ કામ ચાલતું હોય, મારે હવે દરેક સોસાયટીમાં બધા જો લાઇટ બિલ ભરતા હોય, બધાના મીટર પર લાઇટ બિલ પર બધાના નંબર હોય, તો કોઈ જાણ નથી આવી કે ભાઈ કાલે પાવર જવાનો છે કે આજે સવારે પાવર જવાનું છે. તો એ મેસેજ વગર મને પણ ખબર નથી. આપને રૂટિનમાં ખબર હોય કે ભાઈ પાવર જતો નથી, તો આજે સવારથી લગભગ અગિયાર વાગ્યાનો પાવર ગયો છે, તો સાંજે રાતના સાડા નવ દસ વાગે પાવર આવ્યો. હવે પાવર નથી હોતો એટલે અમારી સોસાયટીમાં જે આજે છથી આઠ વાગે બોરિંગનો ટાઈમ હોય તો એ બોરિંગ ચાલુ નથી થઈ, તો એટલે અમારા બધાના ઘરમાં પાણી નથી આવ્યું. પાણી નથી આવ્યું એટલે પાણી નહીં હોય તો તે સિવાયના બધા કામો અમારા અટકી ગયા છે.
તમારી સોસાયટીમાં કેટલા લોકો રહે છે અને તે લોકોનું શું કહેવું?
અત્યારે અમારી સોસાયટીમાં એકસો ને સુડતાલીસ મકાન છે, એટલે લગભગ અમારું હજાર જેટલા, હજાર એક હજાર પચાસ જેટલા માણસો રહે છે અહીંયા.
એ લોકોનું શું કહેવું છે?
બધાનું એ જ કહેવું છે કે ભાઈ, આપને મેસેજ આવ્યા નથી ને પાવર ચાલે ગયા, ભાઈ આપને અડધો કલાક પોણો કલાક સમજી શકે, પણ અગિયાર વાગ્યાથી રાતના સાડા નવ દસ વાગે એટલે બહુ વધારે પડતું તકલીફ પડી, કેમ કે અમારે સોસાયટીમાં આજે બે જગ્યા પર હળદના પ્રોગ્રામ હતા, કંઈ મેરેજના પ્રોગ્રામ હતા, તો એ બધા લોકો એકદમ નારાજ થઈ ગયા છે.
સત્તા પક્ષના લોકો અહીંયા તમારો કંઈક વાત કરવા માટે કે જાણવા માટે આવ્યા છે?
સત્તા હું તો અત્યારે હજુ ડ્યુટી પરથી આવ્યો એટલે મને તો ઘરે જ એ કરાયું મેં વાઈફને, એમ કે વાઈફ એ કે હું કરું, પાવર જ નથી આવ્યો, તો એટલે મને પણ ગુસ્સો આવ્યો છે કે ભાઈ પાવરનો એક તો આપને કંઈ મેસેજ નથી આવ્યો, પાવરના લીધે બધું અટકી ગયું છે. તો આ વિષય પર સત્તા પક્ષવાળાએ પણ થોડુંક જીબી પર ધ્યાન રાખીને એ કરવો જોઈએ, કેમ કે અમે તો બધા સમયસર લાઇટ બિલો ભરે જ છે. અમારો જો કોઈ માણસનો એક મહિના લાઇટ બિલ નહીં ભરાય તો એ લોકો પાવર કટ કરી દે, તો આ આ પછી આમાં પણ અમારે કંઈ કરવું જોઈએ કે ભાઈ તમે જો પાવર કાપી લો તો આમાં અમે શું કરીએ એમાં?
ન્યાય માટે તમે શું માંગણી કરશો?
ન્યાય માટે મારું તો પર્સનલ કે અમારી સોસાયટી વતીથી એ જ કહેવાનું છે કે ભાઈ જો અમે બધા વ્યક્તિ સમયસર લાઇટ બિલ ભરતા હોય છે, તમારું જો લાઇટ બિલ એક દોઢ મહિના લેટ થાય તો તમે કનેક્શન કાપી નાખો છો કે બંધ કરી દો છો, તો તમે પણ જે અમારે જે અમે પૈસાની એ આપે છે તે પ્રમાણે તમારે સર્વિસ આપવી જોઈએ. સરકારની સામે એ જ રજૂઆત છે કે ભાઈ આપનું જે ગરવી ગુજરાતનું નામ આખા ઇન્ડિયામાં છે કે ભાઈ અહીંયા ચોવીસ કલાક લાઇટ વીજળીની સુવિધા છે, તો ખરોખર અહીંયા એવું અમુક થતું નથી કે રોજના એક બે કલાક જ્યાં જીબીનો વિસ્તાર છે ત્યાં પાવર આવજાવ કયા કરે છે, તો એવું નહીં થવું જોઈએ.